જગવિખ્યાત રામકથાકાર પૂજ્ય મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેન હરિયાણીનું પંચોતેર વર્ષની વયે દુઃખદ અવસાન થયું છે. તેમણે ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના તલગાજરડા ખાતે પોતાના નિવાસસ્થાને ગઈકાલે મોડી રાત્રે લગભગ દોઢ વાગ્યે અંતિમ શ્વાસ લીધા હતા. આ સમાચારથી રામકથા પ્રેમીઓમાં ઊંડા શોકની લાગણી પ્રસરી ગઈ છે. મિત્રો, ત્યારે આજે આપણે જાણીશું કે કોણ હતા મોરારી બાપુના પત્ની નર્મદાબેન, કેમ આજ સુધી તેઓ મીડિયા સામે આવ્યા નથી. મિત્રો, તમે વર્ષોથી મોરારી બાપુનું નામ સાંભળ્યું હશે, પરંતુ ક્યારે તેમની પત્નીનું નામ નહીં સાંભળ્યું હોય. તો શું મોરારી બાપુ તેના પત્નીને છુપાવીને રાખતા હતા? જો કદાચ હા, તો શા માટે? શું છે આ પાછળનું મુખ્ય કારણ અને કેવી રીતે થયું હતું નર્મદાબેનનું મૃત્યુ? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં ઓમ શાંતિ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, નર્મદાબેન હરિયાણી મોરારી બાપુના જીવનસંગીની તરીકે તેમની આધ્યાત્મિક યાત્રા અને રામકથાના પ્રચાર પ્રસારમાં એક અવિભાજ્ય અંગ રહ્યા હતા. તેમણે પડદા પાછળ રહીને બાપુને ભાવાત્મક અને પારિવારિક સ્તરે અખંડ સહયોગ પૂરો પાડ્યો હતો. બાપુને પોતાની કથાયાત્રામાં સંપૂર્ણપણે સમર્પિત થવા દેવા માટે નર્મદાબેને ઘર પરિવારની તમામ જવાબદારીઓ સહર્ષ નિભાવી હતી. તેઓ સમગ્ર ચિત્રકૂટ ધામ પરિવાર માટે એક માતૃત્વનું પ્રતીક હતા. તેમની તબિયત થોડા સમયથી ખરાબ હતી અને તેમણે બે દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો. વિગતો મુજબ મોરારી બાપુના પત્ની નર્મદાબેનની થોડા સમયથી તબિયત ખરાબ હતી અને બે દિવસથી અન્નનો ત્યાગ કર્યો હતો. નર્મદાબેને પંચોતેર વર્ષની ઉંમરમાં દેહ છોડ્યો છે. મોરારી બાપુના લગ્ન વણોટ ગામે નર્મદાબા સાથે થયા હતા. નર્મદાબેન મોરારીદાસ હરિયાણીની અંતિમ વિધિ તલગાજરડા મુકામે યોજવામાં આવશે. તેમના નિધનના સમાચાર મળતા જ સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. જોકે નર્મદાબેનની થોડા સમયથી તબિયત ખરાબ હતી. પૂજ્ય નર્મદાબેન હરિયાણીના પાર્થિવ દેહને ભાવિકોના અંતિમ દર્શન માટે તલગાજરડા સ્થિત ચિત્રકૂટધામ આશ્રમ ખાતે રાખવામાં આવ્યા હતા અને સવારે નવ વાગ્યે તેમની સમાધિ વિધિ મોરારી બાપુના પૈતૃક ગામ અને મુખ્ય કર્મભૂમિ એવા તલગાજરડા ખાતે સંપૂર્ણ ધાર્મિક રીતિ રિવાજ મુજબ અને પરંપરાઓ અનુસાર કરવામાં આવી હતી. મોરારી બાપુનો પરિવાર. મિત્રો, મોરારી બાપુના લગ્ન નર્મદાબેન સાથે થયા હતા. મોરારી બાપુને પરિવારમાં ત્રણ દીકરી અને એક દીકરો છે. ઉલ્લેખનીય છે કે મોરારી બાપુ પહેલાં પરિવારના પોષણ માટે રામકથામાં આવતું દાન સ્વીકારતા હતા. જોકે દાનનો પ્રવાહ વધતા તેમણે ઓગણીસો ને સત્યોતેરથી કોઈ દાનનો સ્વીકાર નહીં કરવાનું પ્રણ લીધું છે. મોરારી બાપુ તલગાજરડાથી મહુવા પગપાળા વિદ્યા અર્જન માટે જતા હતા. પાંચ માઇલના રસ્તામાં તેઓ રામાયણની ચોપાઈ યાદ કરતા હતા. તેઓ રોજ પાંચ ચોપાઈ યાદ કરતા હતા અને આ નિયમના લીધે ધીરે ધીરે રામાયણ કંઠસ્થ થઈ ગઈ હતી. આ સાથે સાથે તેમની રુચિ પણ વધતી ગઈ હતી. પંચોતેર વર્ષની ઉંમરે લીધા અંતિમ શ્વાસ. મિત્રો, મોરારી બાપુના ધર્મપત્ની નર્મદાબેને ગઈકાલે મોડી રાત્રે દોઢ વાગ્યે પંચોતેર વર્ષની અંતિમ શ્વાસ લીધા હતા. નર્મદાબેનની તબિયત થોડા સમયથી ખરાબ હતી અને છેલ્લા બે દિવસથી અન્નનો ત્યાગ કરેલો હતો. તેમના પાર્થિવ દેહને તલગાજરડાના નિવાસસ્થાને સમાધિ આપવામાં આવી છે.